જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલી છે. ફક્ત 4 મહિના જૂની ગાડી વેચવાની છે. ફક્ત 4 મહિના ચલાવેલી ગાડી વેચવાની છે. તમે ગાડી વિડીયોમાં જોઈ શકો છો. Hyundai Venue 1.2 Kappa MT version છે. વેન્યુ વેચવાની છે. વન ઓનર ગાડી છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2024નું મોડલ, 8મો મહિનો છે. ફક્ત 4 મહિના વાપરેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે વેન્યુ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. એ પણ વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. એકદમ શોરૂમ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનમાં ગાડી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો શરૂ કરી આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ Venue car ખરીદવી હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો તમારે આ Venue car ખરીદવી હોય, મોડલ 2024નું મોડલ અને 8મો મહિનો છે, વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. જો મિત્રો તમારે Venue car ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 9727957567 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ Venue car વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચવાની છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. જો તમારે આ Venue car ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અને વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશન, એકદમ નવી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 8,35,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો મિત્રો તમારે Venue car ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમારે રૂબરૂ જોવા જવાનું થાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે જ આ વેન્યુ વેચી દેવાની છે. 8,35,000માં ગાડી આપી દેવાની છે. એકદમ નવી ગાડી છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.